એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે rahul vegda, મારી સાથે છે મારા સાથી મિત્ર જીગર પંડ્યા. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતના નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈને અને ખાસ જે સૌથી વધુ ચર્ચિત ચહેરો હતો જીગરભાઈ, jayesh radadiya, કે જેમને પડતા મુકાયા છે. તો આ એમને પડતા જે મુકાયા છે એમને મંત્રીમંડળની અંદર એમનો સમાવેશ થયો નથી, તો કયા કયા કારણો હોઈ શકે છે તેની આજે આપણે આ વિડીયોના મારફતે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું.
જી રાહુલ, આ એક નામ એવું હતું jayesh radadiya, જે સતત ચર્ચામાં હતું અને અપેક્ષા પણ હતી સૌરાષ્ટ્રમાંથી કે એક મજબૂત નામ અને એક મજબૂત નેતૃત્વ ત્યાં ગાંધીનગરમાં પહોંચે સૌરાષ્ટ્ર તરફથી, તો જયેશ રાદડિયાનું નામ હતું.
જી જી
પરંતુ અત્યારે હાલ જે ચર્ચા ચકડોળે ચડી છે કે કયા કારણો, તો સૌથી મોટું કારણ એ કે ભારતીય જનતા પાર્ટીએ ઇફકોમાં સહકારી ક્ષેત્રમાં જે મેન્ડેટ આપ્યો હતો તેના વિરુદ્ધ જઈને તેમણે ચૂંટણી લડી અને પોતાનો દબદબો જે હતો તે બતાવવાનો પ્રયત્ન કર્યો.
જી બિલકુલ.
આ જે છે તે ફેક્ટર સીઆર પાટીલનો અહમ ગવામાં મદદરૂપ થયો.
અચ્છા,
છેલ્લે જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની જવાબદારીમાંથી મુક્ત થતી વખતે જે તેમણે આખું એક કમલમમાં વાત કરી અને પોતાનું ભાષણ કર્યું, ત્યારે એમણે આડકતરી રીતે આ વાતનો ઉલ્લેખ પણ કર્યો કે ભારતીય જનતા પાર્ટી મેન્ડેટમાં જ માનશે અને મેન્ડેટ દરેકે માનવો પડશે.
વાત કરી હતી
અને આ બે વ્યક્તિઓને ટકોર કરી, દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાને. તો બીજું એક ઇફેક્ટ જે હતી તે સૌથી મોટી જવાબદારી વિસાવદરની ચૂંટણીની ગોપાલ ઇટાલિયાની સામે જીત કેવી રીતે મેળવવી તે આપી હતી, પરંતુ તેમાં મોટામાં મોટી નિષ્ફળતા અથવા તો ભારતીય જનતા પાર્ટીની આબરૂ ગઈ એમ હું તો કહીશ.
ઇટાલિયાની, બરાબર. પરંતુ જીગરભાઈ, હું તમને અહીં અટકાવીશ. jayesh radadiya એમ કહેવાય છે કે સૌરાષ્ટ્રના સૌથી કદાવર નેતા છે, એમને કેસરિયા ખેંચની કોઈ જરૂર પણ નથી. jayesh radadiya એ પોતાનામાં એક બ્રાન્ડ છે. તો આ વાત ક્યાં સુધી મતલબ જે છે એમાં સતત્ય છે?
સહકારી ક્ષેત્રે રાહુલ, એ વાત ચોક્કસ છે કે તેમનો પોતાનો એક દબદબો છે અને તેમના પિતાશ્રી તરફથી તે વારસાગત મળેલો છે, વિઠ્ઠલભાઈ તરફથી.
જી બિલકુલ. જી
પણ જ્યારે રાજકીય ક્ષેત્રે આગળ વધવાનું થાય ત્યારે કોઈક એક રાજકીય પક્ષનો ખેસ જોઈએ જોઈએ ને જોઈએ.
જોઈએ.
વિઠ્ઠલભાઈ પણ છેલ્લે તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા હતા અને ત્યાર પછી જયેશભાઈ સતત જીતતા જેતપુરથી આવી રહ્યા છે. તેમને ભારતીય જનતા પાર્ટીએ ઘણી જવાબદારીઓ પણ આપેલી છે ભૂતકાળમાં, પરંતુ આ વખતે ગોપાલ ઇટાલિયાનો જે જે ઘોડો હતો તે રોકવામાં નિષ્ફળતા મળી અથવા તો પોતે નિષ્ક્રિય હતા તે તો ત્યાંના સ્થાનિક લોકો જાણે, પરંતુ જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં Gopal Italia સુનામી જેમ ફરી વળતા હોય, આજની તારીખમાં પણ અહીં જાહેર સભા કરી, અહીં જાહેર સભા કરી, XYZ જગ્યાએ હજારો લોકોની જનમેદની જીત્યા પછી પણ આજની તારીખમાં પણ જ્યારે ગોપાલ ઇટાલિયાની જાહેર સભા હોય ત્યારે જયેશભાઈ તે સમગ્ર રાજકીય વાતાવરણને રોકવા માટેનો કયા પ્રકારનો પ્રયત્ન કરી રહ્યા છે તે મોવડી મંડળે નોંધ લીધી છે અને આ જ પરિણામ કદાચ તેમને ભોગવવાનો વારો આવ્યો અને મંત્રીમંડળમાં તેમનું છેક સુધી નામ ચર્ચામાં હોય અને તેમને સ્થાન ન મળે તો આ એક મોટું આશ્ચર્ય કહેવાય.
બિલકુલ,
પરંતુ કારણો આપણે જ્યારે વિશ્લેષણ કરીએ ત્યારે ગોપાલ ઇટાલિયાનો જે જીતનો ઘોડો રોકવામાં નિષ્ફળતા તે મોટામાં મોટું કારણ અને મેન્ડેટવાળી જે વાત હતી તે.
જી બિલકુલ, બરાબર. આ સતત નામ ચર્ચાઈ રહ્યું છે Gopal Italia, Gopal Italia, બરાબર. તો તેની જે ઇફેક્ટ છે, બરાબર, એને થોડી ઝાંખી કરવા માટે અથવા તો તેની સામે લડવા માટે સૌરાષ્ટ્ર કચ્છમાંથી 9 પ્રધાનો બનાવાયા છે, તેને લઈને શું કહેશો?
જો એક વાત ચોક્કસ છે કે Gopal Italia એ જમીન લેવલનો કાર્યકર્તા છે.
જી
ગ્રાઉન્ડ લેવલે તે પોતાની ત્યાંની લોકલ બોલીમાં પ્રજા સાથે કનેક્ટ થઈ રહ્યો છે. અહીં કોઈ રાજકીય પાર્ટીના સમર્થનની વાત આપણે નથી કરી રહ્યા, પરંતુ હકીકત જે છે, અરીસો બતાવવાનું કામ મીડિયાનું હોય છે, તો આ અરીસો આપણે બતાવીશું કે Gopal Italia આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા છે તે બીજા નંબરની વાત થઈ ગઈ છે. Gopal Italia આપણો છે અને ગ્રાઉન્ડ લેવલનો નેતા છે તે એક નંબરની વાત થઈ ગઈ છે.
બરાબર,
આજે ગોપાલ ઇટાલિયાના પાછળ કોઈ પણ રાજકીય પક્ષનું બેનર ન હોય ને તો પણ આજે એક એવું વંટોળ અને સુનામી તેમણે ઊભી કરી છે કે તે પોતે એકલા પણ જીતી જાય.
બરાબર,
એટલે પ્રજા સાથે કનેક્ટ થવાનું કામ આ નવ જે નામ છે જે
જી. તેમાંથી એક સૌથી વધુ અત્યારે જો કદાચ જેની ચર્ચા થતી હોય ને તેવું નામ છે અર્જુન મોઢવાડિયા, બરાબર? કે ભાઈ અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી આવેલા છે, તેમને લેવાયા છે.
જી.
બળવંતસિંહનું પત્તું કપાયું છે, પરંતુ કુંવરજી બાવળિયા તેમજ અડીખમ છે.
હવે જો જેટલા પત્તા કપાયા છે અને મજબૂત નામ હતા, બળવંતસિંહ પણ કોંગ્રેસમાંથી જ આવેલા છે, એ પણ હકીકત છે ભૂતકાળમાં.
જી
તો જેટલા નામ કદાચ મજબૂત રીતે નેતા તરીકે ઉભરી આવતા કદાચ સંગઠનમાં જે ફેરફાર આવી શકે છે તેમાં તેમની જરૂર હોય તેવું આપણે માની લઈએ. પણ અર્જુનભાઈને જ્યારે ટિકિટ આપી ત્યારથી નામ ચર્ચામાં હતું કે તે મંત્રી બનશે.
બરાબર,
બીજું નામ હતું સીજે ચાવડા, કેમ નથી બન્યા એ ખબર નથી, પરંતુ સીજે ચાવડાનું પણ નામ હતું.
જી
આપે વાત કરી કે Gopal Italia, અર્જુનભાઈની તો વાત કરીશું જ આપણે, પરંતુ ગોપાલ ઇટાલિયાનો તોડ શોધવા માટે આજે 9 જણા સૌરાષ્ટ્ર કચ્છમાંથી શોધી કાઢ્યા છે, તેમાં એક નામ મિસિંગ છે.
જી,
હું તો એમ કહીશ કે એક નામ ચોક્કસ મિસિંગ છે અને એ નામ છે મહેશ કસવાના.
ઓકે,
એ મજબૂત નામ છે. જો ગોપાલ ઇટાલિયાની સામે એક બોલકો નેતા જો જોઈતો હોય તો ભારતીય જનતા પાર્ટીએ કદાચ મહેશભાઈને તક આપવાની જરૂર હતી.
હમ
સામે કાંતિભાઈ અમૃતિયાને તક આપી છે. હવે એમ તમે એમ કહેશો કે એ પણ બોલી રહ્યા છે, મીડિયાની અંદર સતત ચર્ચામાં છે. ફેર એટલો છે ગોપાલ ઇટાલિયા અને કાંતિભાઈ અમૃતિયામાં. મોટું નામ છે કાંતિભાઈનું, ગોપાલ ઇટાલિયા ગ્રાઉન્ડ લેવલનો માણસ છે. કાંતિભાઈ નું એક એમ કહેવાય ને કે સત્તા સાથે જોડાયેલો ચહેરો છે. તો આ બધા જે ફેરફારોના ડિફરન્સ જે છે તે પ્રજા સારી રીતે જાણે છે. વચ્ચે એકબીજા વચ્ચે હુંસાતુસી પણ થઈ હતી, હું રાજીનામું આપી દઈશ, અહીંથી જીતો તો આમ જીતો, અને પછી બંને હાથ મિલાવતા દ્રશ્યો પણ ગાંધીનગરથી આવેલા હતા.
જી,
તો પ્રજા બધું સમજે છે કે કોણ શું કરી રહ્યું છે.
બરાબર છે. જીગરભાઈ, ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે, બરાબર છે? અને તુરંત જ આ મંત્રીમંડળનું જે વિસ્તરણ થયું, ઘણા લોકોના પત્તા કપાયા, તેમાં હર્ષ સંઘવી છે કે જે અત્યારે નાયબ મુખ્ય પ્રધાન તરીકે, તો એમ કહેવાય છે, ચર્ચાઓ થઈ છે કે ભાઈ પાટીલના માણસ છે, બરાબર, સાઉથ ગુજરાત, આ તે બધું, તો એમ કહી શકાય કે જ્યારે એક ઊંચું એક પદ એક મળે છે તો હજુ પણ સીઆર પાટીલનો દબદબો ખરો?
હું તો એમ કહું કે સીઆર પાટીલનો દબદબો સાઉથમાંથી હોય કે ના હોય, પરંતુ આ મંત્રીમંડળના જે નામ છે તે જોતા એ વાત ચોક્કસ થાય છે કે અમિત શાહનો દબદબો જળવાઈ રહ્યો છે અને પ્રભુત્વ જળવાઈ રહ્યું છે.
બરાબર. અને એક બીજી વાત છે મારી પાસે કે બ્રાહ્મણ અને વણિક જ્ઞાતિમાંથી કોઈને પણ પ્રધાન પદ નથી, ક્ષત્રિયોમાંથી માત્ર રીવાબા જાડેજા છે, તો અને અનાવિલોમાંથી કનુભાઈ દેસાઈ છે.
હમ હમ
તો જ્ઞાતિ સમીકરણો જે છે કે ભાઈ એટલા આદિવાસી વધારે ચહેરાઓ છે, અનુસૂચિત જાતિમાંથી છે, તો બ્રાહ્મણ અને વણિક જ્ઞાતિમાંથી કોઈ નથી, તો એનું શું કઈ?
હમ જો હા, આ જે બે નામ ચર્ચામાં હતા, વણિકમાંથી તો કદાચ હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા એટલે કદાચ આખી જ્ઞાતિ સચવાઈ ગઈ.
જી, એટલે એકમાં સાચું છે, બરાબર
અને બીજું જેનો દબદબો છે તેવા અમિતભાઈ પણ મોઢ વણિક અથવા તો હું એમ કહીશ કે વૈષ્ણવ વણિકમાંથી આવે છે, એટલે બધું સચવાઈ ગયું કે જૈન અને વૈષ્ણવ હવે એ નથી રહ્યું. હવે વણિક શબ્દ તરીકે જ્યારે આપણે જોઈએ ત્યારે બે નામ છે.
બરાબર.
રહી વાત બ્રાહ્મણ, તો બે નામ ચર્ચામાં હતા, અમિત ઠાકર વેજલપુરમાંથી અને બાલુભાઈ શુક્લા જે બરોડાથી.
વેજલપુર અમદાવાદ,
હવે એક ત્રીજું નામ પણ શંકર ચૌધરીનું નામ ચર્ચામાં હતું જ, જે આપણા છે. હવે આ બધાને જવાબદારીઓ કઈ રીતે મળશે, શું મળશે, અથવા તો બ્રાહ્મણ જ્ઞાતિના જે બે સભ્યોના નામ ચર્ચામાં હતા તેમને કયા પ્રકારની જવાબદારી સરકારમાં મળે છે કે સંગઠનમાં મળે છે, તે પણ આવનારા સમયમાં 2 દિવસમાં બધા જ પત્તા ખુલી જશે, ત્યારે આપણે જોઈશું કે કોને કઈ જ્ઞાતિના સમીકરણો સાચવવાનો પ્રયત્ન કર્યો છે. પણ એક વસ્તુ છે કે આપે કહ્યું કે આદિવાસી સમાજમાંથી આવ્યા, એસસી એસટીમાંથી આવ્યા, તો ચૈતર વસાવાનું જે પ્રભુત્વ છે અથવા તો આ બાજુ તુષાર ચૌધરીનું પ્રભુત્વ છે આદિવાસી સમાજમાં, તો તેમના જ સામે આદિવાસી સમાજના ચહેરાઓ ઊભા કરી દીધેલા છે કે જો અમારી પાસે પણ આ નેતાઓ છે. હવે આ જે નેતા ઊભા કર્યા છે તેમનું પ્રભુત્વ તેમણે બતાવવું પડશે, તેમને પ્રૂવ કરવું પડશે કે અમે તમારા માટે આ કામ કરીએ છીએ.
બરાબર.
કારણ કે પેલા બે જણનો તો દબદબો છે જ. એ જ રીતે સૌરાષ્ટ્રમાંથી જે નામ આવેલા છે, જીતુભાઈ હોય કે દર્શનાબેન હોય કે કાંતિભાઈ હોય કે વેકરિયા હોય અમરેલીથી, હવે એ લોકોએ Gopal Italia સામે તો કંઈક રિઝલ્ટ આપવું જ પડશે.
જી જી બિલકુલ, સરસ. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવશો અને આવા જ માહિતીસભર વિડીયોઝ માટે મુંબઈ સમાચારના દરેક ડિજિટલ પ્લેટફોર્મ્સને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો. નમસ્કાર.
નમસ્કાર.